આખી દુનિયાનું એક એવું મંદિર કે જ્યાં લોકો કચરાને પોતા કરવાની માનતા રાખે છે, જ્યાં રવિવાર, મંગળવાર અને પૂનમના દિવસે હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. સૌથી પહેલાં અહીંયાના લોકેશનની વાત કરીએ તો આ મંદિર નડિયાદથી લગભગ છ કિલોમીટર અને ડાકોરથી પાંત્રીસ કિલોમીટરના અંતરે આવેલા મરીડા ગામમાં મંદિર આવેલું છે. અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો મરીડા ગામમાં રહેતા રાજભા નામના વ્યક્તિને વિચાર આવ્યો કે ગામમાં એક મંદિર તો હોવું જ જોઈએ, અને ત્યારે ગામના બધા લોકો આ વાતથી સહમત થયા અને એક જગ્યા પણ નક્કી થઈ કે જ્યાં મંદિર બનાવશું. પરંતુ સવાલ એ હતો કે મૂર્તિ ક્યાંથી લાવીએ? પછી ગામમાં રહેતા એક વ્યક્તિને માતાજીએ સંકેત આપ્યા કે રાજસ્થાનના જયપુરમાં એક જગ્યાએ મૂર્તિ પડી છે, તમે એની સ્થાપના કરજો. ત્યાર પછી એ લોકોએ ત્યાં ગયા અને જેમ માતાજીએ કીધું હતું એમ આ મૂર્તિ મળી આવી. ત્યાર પછી આ મૂર્તિને મરીડા ધામમાં સ્થાપના કરવામાં આવી અને ધીરે ધીરે લોકો અહીં આવતા થયા અને આજે હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે અને કચરાને પોતા કરવાની માનતા રાખે છે. તો મિત્રો, તમે ક્યારે આવવાના છો કોમેન્ટમાં જણાવો. જય રાજા રાજેશ્વરી મેલડીમાં.